હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. અને આજે છે જન્માષ્ટમી. થોડોક વિડીયો લેટ થયો. તો જન્માષ્ટમીના દિવસે સવારે ઉઠીને અમે ભગવાનના દર્શન કરી અને ત્યાર પછી મેં અને મારા હસબન્ડે વિચાર્યું હતું કે આપણે આજે ન્યારી ડેમે જઈએ, કેમ કે ન્યારી ડેમે આમ આપણે જઈએ ને ફ્રેન્ડ્સ, તો કોઈ ત્યાં માણસો હોતા નથી, પણ સાતમ આઠમના તહેવાર ઉપર ન્યારી ડેમ ઉપર ઘણા બધા માણસો હોય છે. એટલો બધો તડકો નહોતો, પણ છતાં એટલો બધો બાફ હતો ને કે મોઢે મારે વીંટવું પડ્યું. ત્યાર પછી ઘણું બધું અમારી પાસે ઓલા છે, ઓલા લઈને અમે બે માણા અમારું હથિયાર લઈ અને ન્યારી ડેમે પહોંચી ગયા. તમે જોઈ શકો છો કે કેટલો બધો ટ્રાફિક હતો, ઘણા બધા માણસો ત્યાં હતા અને અમે પણ ત્યાં પહોંચી ગયા અને લોકો આગળ જ પોતાનો પડાવ નાખી અને જે જમવાનું લઈને આવ્યા હોય એ બેસી ગયા હતા. અને ત્યાર પછી આ કાતરા અને કરમદા, ફ્રેન્ડ્સ, કોને કોને કાતરા અને કરમદા ભાવે છે પ્લીઝ મને કોમેન્ટ કરજો. એ લોકો કાતરા અને કરમદામાં ચાટ મસાલો અને એવું નાખીને આપણે આપે. અને તમે જુઓ, ગ્રીન ગ્રીનરી કેટલી સરસ છે. જો તમે રાજકોટમાં આજુબાજુ રહેતા હોય તો એક વખત ન્યારી ડેમની વિઝિટ જરૂરથી કરજો. અને હું આ કાતરાથી ખાઈ રહી છું અને એટલા મને ભાવે કે તમે વાત જવા દો. ને ત્યાર પછી ત્યાં રાખી અને મારા હસબન્ડ હતા એ મને કે તું આવી રીતના બેસ, હું તારો એકાદો પીક લઈ લઉં. એટલે હું તો ખાવામાં એટલી બધી મશગુલ હતી અને મેં કીધું કે તમે પહેલાં મને ખાવા દ્યો. એટલે એ મારો ફોટો હતો એ પાડતા હતા અને પછી મેં કીધું કે તમે મારો ફોટો બહુ ભંગાર પાડ્યો. અને કાતરા કરમદા તો એટલા ખાટા હતા કે ખવાતા નહોતા, કેમ કે કરમદામાં થોડુંક મીઠું વધારે હતું. અને ત્યાર પછી મેં જોયું તો મને કંઈ એટલો બધો ફોટો ગમ્યો નહીં. અને ગરમી હતી એટલે મારા હસબન્ડ, જુઓ તમે જોઈ શકો છો કે એકદમ ચૂંદડી લઈ અને પોતે પોતાનો પરસેવો સાફ કરે છે અને હું મારા ફોટા જોઉં છું. અને પછી મારી ઘણી બધી ફ્રેન્ડ્સને આ બધા કરમદાને એવું બધું ભાવે છે, તો મેં ફોટો પાડી અને એ લોકોને શેર કર્યો. ત્યાર પછી ફ્રેન્ડ્સ કેવું થયું અમારી સાથે કે અમે જ્યાં બેઠા હતા ને ત્યાં એટલો તડકો આવ્યો ને તો અમે બધું પાથર્યું હતું જમવાનું અને એ લઈ ઊભા થઈ અને અમે બીજી જગ્યાએ વહી ગયા. તો આજે આઠમ હતી એટલે આઠમ અમે રહી, એટલે હું સાબુદાણાની ખીચડી, ટોપરા પાક, ચટણી ને દાણા અને કોલ્ડ ડ્રિંક્સ ત્યાંથી લીધું હતું. એ લીધું અને અમે બે માણાએ મસ્ત એન્જોય કરી અને ફરાળ કર્યું. અને ત્યાર પછી 1:30 વાગ્યાની આસપાસ અમે ત્યાંથી અમારા બોરિયા બિસ્તરા પેક કરી અને અમે ત્યાંથી ફ્રેન્ડ્સ વયા ગયા. અને રસ્તામાં તમે જુઓ કે માણસો બધા સારા જ હોય છે ત્યાં, કેમ કે થોડુંક દૂર થાય અને આમ બી અમુક લોકેશન એવા હોય કે ત્યાં માણસો સારા હોય ને અમુક જગ્યાએ માણસો ઠીકઠાક હોય છે. માણસો તો બધા સારા જ હોય, એ તો આપણી એક કહેવાય ને મેન્ટાલિટી છે કે આવા ને આવા. તો ફ્રેન્ડ્સ, મને અને મારા હસબન્ડને તો ન્યારી ડેમમાં ખૂબ જ મજા આવી અને એન્જોય કરતાં કરતાં, હસી મજાક કરતાં કરતાં, એકબીજાનો ટાટિયો ખેંચતા ખેંચતા અને બધું એન્જોય કરતાં કરતાં, વેધર તો એટલું સરસ હતું કે એમ થાય કે ત્યાં જ રોકાઈ જાય. અને હું, મારા હસબન્ડ અને અમારું કુપોષિત ઓલા, અમે ત્રણેય ખૂબ જ એન્જોય કરતા હતા. અને જો તમને પણ આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. લાઇક કરવાથી કોઈ જ પૈસા બેસતા નથી અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો.
ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને તમે તમારી હેલ્થને સારી રાખજો. Bye bye.